તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું મારા યુટ્યુબ ચેનલમાં. તો જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ કર્યા છે એ લોકો માટે દિલથી thank you. તો આજે હું આવી ગયો છે એક સરસ મજાના ખેતરે. તો એ ખેતરમાં શું વાવેતર આવ્યું છે તે હું તમને બતાવીશ. તો ચાલો આપણે જોવા જઈએ ખેતરમાં શું આવેલું છે. તો તમે જોઈ શકો છો, આ ખેતરમાં ડ્રેગન ફ્રૂટ વાવેલા છે. તો તમે જોઈ શકો છો, આ ડ્રેગન ફ્રૂટના કેટલા બધા ફૂલા આવેલા છે. આવા ફૂલા આવેલા છે ડ્રેગન ફ્રૂટ. અત્યારે તો ફૂલા લાગેલા છે. હું તમને ફળ એનું લાગેલું હશે તો તમને બતાવું. વિડીયોમાં જોવા માટે બન્યા રહેજો. જો તમે જોઈ શકો છો, આ કેટલું મોટું ખેતર છે. આખા ખેતરમાં ડ્રેગન ફ્રૂટ વાવેલા છે. આ બાજુ બી એક ખેતર છે. આ નર્સરી છે. નર્સરીની અંદર ડ્રેગન ફ્રૂટના રોપા મેકેલા છે. જોઈ શકો છો તમે, કેટલા બધા ફૂલા આવેલા છે. ને આ રહ્યું એનું ફળ. અત્યારે તો કાચું છે. જો તમને હું બતાવીશ કે અંદર એક પાક્કું હોય ડ્રેગન ફ્રૂટ તો હું તમને બતાવીશ. સરગવા બી કેટલા મોટા થઈ ગયા છે, જોઈ શકો છો તમે. જોયો, આ રહ્યું કાચું ફૂલ છે, કાચું ફળ છે. અત્યારે તો કાચું છે. હું અંદર ખેતરમાં શોધું, તમને બતાવું, જો પાક્કું ફળ મળી જાય તો. તમે જોઈ શકો છો. તો હા મિત્રો, આપણને મળી ગયું છે ખેતરમાં પાકું ફળ. તો હું તમને બતાવું કે કેવું દેખાય છે પાકું ફળ.
જો મિત્રો, અત્યારે તો આ લાલ થવા માટે તૈયાર થઈ ગયું છે. અત્યારે એક હળ છે. હા, આ પાકી ગયું છે. જોઈ શકો છો તમે કેવું દેખાય છે. જોયું તમે બધા લોકોએ, ડ્રેગન ફ્રૂટ અત્યારે કેવું પાકીને લાલ થઈ ગયું છે અને ખાવામાં હોય બેસ્ટ, મીઠાશ જેવું લાગે છે. જોઈ શકો છો. જો, બે લાગેલા છે. આ ફૂલા લાગેલા છે. તો ફૂલા લાગેલા છે, ફૂલામાંથી ફળ નીકળે છે. તો ફૂલામાંથી આવું ફળ બને છે. અત્યારે મેં તમને બતાવ્યું એ અત્યારે આ કાચું છે. પહેલાં આગળ તમને વિડીયોમાં બતાવ્યું તે પાકી ગયેલું છે, તે ખાવા લાયક થઈ ગયેલું છે. તો બીજું તમને શું કહું, ફૂલમાંથી ફળ બને. જોઈ શકો છો તમે કે કેટલા બધા ફૂલ આવી ગયા છે ડ્રેગન ફ્રૂટમાં. એકદમ પાક્કું આપણને ફળ મળી ગયું છે, તે હું તમને બતાવું. જો મિત્રો, સરસ મજાનું ફળ પાક્કું, એકદમ પાકેલું છે, એકદમ પાક્કું છે. અત્યારે તો આપણેથી તોડાય ના, કારણ કે ખેતરવાળાનું છે એટલા માટે ના તોડાય. તો મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ. તો ફરી મળીશું આપણે બીજા વ્લોગમાં. તો ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, મળીએ બીજા વિડીયોમાં.